મહેસાણા નગરપાલિકામાંથી મહાનગરપાલિકા તો બન્યું, પણ નવી મનપા શહેરને સ્વચ્છ રાખવાના ડસ્ટબિન નથી સાચવી શક્યું. કચરો એકઠો કરતી કચરા પેટીઓ જ કચરો બની ગઈ છે. તંત્રની ઉદાસીનતા અને અણઘડ વહીવટથી નેતાઓની નગરીના લોકો પરેશાન છે. જુઓ મહાનગર મહેસાણાની દુર્દશાનો આ ખાસ અહેવાલ. મહેસાણા ગુજરાતની રાજકીય લેબોરેટરી, જ્યાંથી અનેક દિગ્ગજ નેતાઓએ રાજ્ય અને રાષ્ટ્રનું નેતૃત્વ કર્યું છે. નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ત્યારે શહેરના લોકોની આશાઓ નવી ઊંચાઈએ પહોંચી હતી, પરંતુ આજે મહેસાણા મહાનગરપાલિકાની દશા જાણે કે કચરાના ઢગલા જેવી થઈ ગઈ છે.
નેતાઓને ખુશ કરવા માટે ઉતાવળે ઉતાવળે ડસ્ટબિન લગાવી દીધા, પરંતુ ઉતાવળ કરી ડસ્ટબિન લગાવ્યા, પરંતુ એની ગુણવત્તા દેખવામાં નથી આવી. એની ક્વોલિટી દેખવી પડે કે ભાઈ એની ગુણવત્તા આ ટકે એમ છે કે કેમ, એને બે થી ત્રણ ફૂટ જમીનમાં આરસીસી કરી અને ઉતારવું પડે, ભવિષ્યમાં તૂટે નહીં એ બધું ધ્યાન રાખવું પડે. પરંતુ બે થી ત્રણ મહિના જેટલો સમયગાળો થયો છે ત્યારે જ આ ઘણી જગ્યાએ ડસ્ટબિન તૂટી ગયા છે, ઘણી જગ્યાએ નીચે પડી ગયા છે, ઘણી જગ્યાએથી ડસ્ટબિનની ઉપરનું જે ડસ્ટ નાખવા મતલબ કચરો નાખવા માટેનું હોય પેટી, એરિયા ઘણી જગ્યાએ ગાયબ થઈ ગઈ છે.
શહેરને સ્વચ્છ રાખવા માટે પ્રજાના પૈસાથી લગાવેલા ડસ્ટબિન આજે ગાયબ છે. ક્યાંક ખાલી સ્ટેન્ડ ઊભા છે તો ક્યાંક ડસ્ટબિન ખખડી ગયા છે. કચરો રસ્તા પર જ વેરવિખેર પડ્યું છે અને શહેરની સુંદરતા પર કલંક લાગી ગયું છે.
મહેસાણા શહેરમાં અલગ અલગ કોમર્શિયલ માર્કેટમાં પાંત્રીસ જેટલા લોકેશનો અમે આઈડેન્ટિફાઈ કર્યા હતા અને સેનિટેશનમાં અમે પાંત્રીસ જગ્યાએ અલગ અલગ જગ્યાએ પાંત્રીસ ડસ્ટબિન મૂક્યા હતા. તમે જે રીતે વાત કરી રહ્યા છો કે શું સ્થિતિ છે, તો અમને આજે માહિતી મળી છે એવી કે અમુક જગ્યાએ ડસ્ટબિનો ડેમેજ થઈ ગયા છે અને અમુક જગ્યાએ કોઈ જગ્યાએ ડસ્ટબિનો નથી. જે તે સમયે ડસ્ટબિનો નાખ્યા હતા ત્યારે બહુ સારી રીતે નાખ્યા હતા, પણ કદાચ રખડતા પશુઓના કારણે કે કોઈ જગ્યાએ ટ્રાફિકની વ્યવસ્થાના કારણે કોઈ જગ્યાએ ડસ્ટબિન તૂટી ગયું હોય એવું બને છે.
આ ધનાઢ્ય મહેસાણાની ગરીબીની નિશાની છે. નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યું, પણ તંત્ર ઓફિસનું બોર્ડ બદલી શક્યું નથી. નગર સેવા સદનનું જૂનું બોર્ડ અને એક નાનકડું બેનર જ મહાનગરપાલિકાની ઓળખ બની રહ્યું છે.
એના ઉપર ધ્યાન પણ નહીં કે ડસ્ટબિન ક્યાં પડી છે, કેવી હાલતમાં પડી છે. પછી એના જે સફાઈ કામદારો હોય એને પણ ક્યાંય ખ્યાલ નહીં કે કચરો ક્યાં મૂકવાનો, કચરો ક્યાં નાખવાનો.
ડસ્ટબિનનો મતલબ શું કે જ્યારે સાફ સફાઈ અથવા રસ્તામાં જતા આવતા કચરો ડસ્ટબિનમાં નાખવામાં આવે અને જેનાથી આજુબાજુમાં રોડમાં કચરો ફેલાય નહીં અને એની સાર સંભાળ વ્યવસ્થિત રીતે રહે તે માટે ડસ્ટબિન નાખવામાં આવે છે. પરંતુ આજે મહેસાણામાં કેટલી એવી જગ્યાઓ છે કે જ્યાં ડસ્ટબિન નાખ્યા પછી ડસ્ટબિનનો જે ઉપયોગ થવો જોઈએ એ ઉપયોગ થતો નથી.
મહેસાણાના લોકોની આશાઓ પર પાણી ફરી વળ્યું છે.
જે તંત્ર ડસ્ટબિનની જાળવણી નથી કરી શકતું તે શહેરનો વિકાસ કેવી રીતે કરશે? કોંગ્રેસે તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે, પરંતુ હવે સવાલ એ છે કે આ બેદરકારી માટે જવાબદાર કોણ અને મહેસાણા ખરેખર મહાનગરપાલિકા ક્યારે બનશે? Tejas Dave, Zee media, Mehsana.